નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં તમને ખ્યાલ જ છે, આ આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. મેઇન બોર્ડ ઉપર આવી રહ્યા છે આઠથી વધુ આઈપીઓ, જેમાંથી ત્રણ આઈપીઓની તમામ વિગતવાર માહિતીનો વિડીયો આપણે પોસ્ટ કરી દીધો છે. અને આ વિડીયોમાં આપણે વાત કરશું ચોથા આઈપીઓની. કંપનીનું નામ છે GK energy limited. IPO વિશે તમને તમામ વિગતવાર માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તમામ મિત્રોને એક ખાસ વિનંતી કે આ મારો વિડીયો થોડો લાંબો હોય છે, પણ વિડીયોમાં તમને એટલી સરસ માહિતી મળતી હોય છે કે જે તમને કોઈ યુટ્યુબ ચેનલ, વોટ્સઅપ ગ્રુપ કે ન્યૂઝ ચેનલ ઉપર પણ નહીં મળે. તો વિડીયો સંપૂર્ણ જોજો. જો માહિતી સારી ન લાગે તો બીજી વખત ચેનલને સબસ્ક્રાઈબ ન કરતા કે વિડીયોને લાઇક ન કરતા, પણ જો માહિતી સારી લાગે તો વિડીયોની લિંક આપને આઈપીઓ ભરતા મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જલ્દીથી આપણે દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો ચાલો વાત કરીએ આઈપીઓની. તો GK ENERGY LIMITED કંપનીને કંપની વિશે માહિતી મેળવશું, આઈપીઓ વિશે માહિતી મેળવશું અને અરજી કરવી કે નહીં તેના વિશે પણ મંતવ્ય આપશું. શક્ય હતું તેટલું અમે ટૂંકમાં તમારા માટે માહિતી લાવ્યા છીએ, પણ છતાં પણ વિડીયો થોડો લાંબો છે, કારણ કે તમારે તમામ માહિતી જાણવી જરૂરી છે. ફક્ત ગ્રે માર્કેટનું પ્રીમિયમ જોઈને અરજી કરવાની નથી, પણ સાચી માહિતી મેળવીને અરજી કરશો તો તમને પણ આઈપીઓ વિશે કોન્ફિડન્સ આવશે. વાત કરીએ કંપનીના વ્યવસાયની, તો GK ENERGY LIMITED ભારતમાં સોલાર પાવર પંપ સિસ્ટમ માટે એન્જિનિયરિંગ, પ્રાપ્તિ અને કમિશનિંગ એટલે કે ઈપીસી સેવા પૂરી પાડતી કંપની છે. આ કંપની કેન્દ્ર સરકારની પીએમ કુસુમ યોજના હેઠળ જાન્યુઆરી બે હજાર બાવીસથી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં સૌથી વધુ પંપ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાનો રેકોર્ડ ધરાવે છે. તેઓ ખેડૂતને સર્વે, ડિઝાઇન, સપ્લાય, ઇન્સ્ટોલેશન અને જાળવણી સહિતની તમામ સેવાઓ પૂરી પાડે છે અને કંપની પીએમ કુસુમ યોજના માટે મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ જેવા પાંચ રાજ્યોમાં માન્ય વિક્રેતા તરીકે કાર્ય કરે છે. આ પાંચ રાજ્યો પીએમ કુસુમ યોજના હેઠળ કુલ મંજૂર થયેલા છ્યાસી ટકા પંપ સિસ્ટમનો હિસ્સો ધરાવે છે અને પીએમ કુસુમ સિવાય કંપની વિવિધ રાજ્ય સરકારની અન્ય યોજનાઓ હેઠળ પણ કામ કરે છે. એટલે હવે તમે કંપનીની વ્યવસાય વિશે તો સમજી ગયા હશો. કંપની સીધા ખેડૂતોને અને અન્ય ગ્રાહકોને GK ENERGY બ્રાન્ડના સોલાર પંપ સિસ્ટમનું વેચાણ કરે છે. જુલાઈ એકત્રીસ બે હજાર પચીસ સુધીમાં કંપનીએ પીએમ પીએમ કુસુમ યોજના હેઠળ બાસઠ હજાર પાંચસો ઓગણસાઠ ઓર્ડર પૂરા કર્યા છે, જે કુલ પૂરા થયેલા ઓર્ડરના સાત પોઈન્ટ સાડત્રીસ ટકા છે. આ ઉપરાંત કંપનીએ ચોત્રીસ હજાર પાંચસો ઓગણચાલીસ સોલાર પંપ સિસ્ટમ પણ ઇન્સ્ટોલ કર્યા છે, જે ભારતના ખેડૂતોને ઉર્જા અને પાણીની સુરક્ષા પૂરી પાડવામાં મદદ કરે છે. આગળ વાત કરીએ તો કંપની પાસે પંદર ઓગસ્ટ બે હજાર પચીસના ડેટા મુજબ એક હજાર અઠ્યાવીસ કરોડની ઓર્ડર બુક છે, જેમાં એક હજાર આઠ કરોડના સોલાર પંપ સિસ્ટમ અને વીસ કરોડના રૂફટોપ સોલાર સિસ્ટમના ઓર્ડરનો સમાવેશ થાય છે. કંપની સૌર ઉર્જા સંબંધિત સેવાઓમાં નિપુણતા ધરાવે છે અને હવે રૂફટોપ સોલાર વ્યવસાયને પણ વિસ્તારી રહી છે. ભારતમાં રૂફટોપ સોલાર યોજના બજાર ઝડપથી વિકસી રહ્યું છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં શરૂ થયેલી પીએમ સૂર્યઘર યોજનાનો ઉદ્દેશ્ય દસ મિલિયન ઘરોને સૌર ઉર્જા પૂરો પાડવાનો છે, જેના કારણે આ ક્ષેત્રને મોટો વેગ મળ્યો છે. હાલમાં કંપની વિવિધ વિક્રેતાઓ પાસેથી સોલાર પેનલ મેળવે છે, પરંતુ ભવિષ્યમાં તે સોલાર પેનલ પોતાનું ઉત્પાદન શરૂ કરવાની યોજના ધરાવે છે. આ પગલું ખર્ચમાં મોટો ઘટાડો કરવામાં મદદ કરશે. તો વાત કરીએ આપણે કંપનીના વ્યવસાયની. હવે વાત કરીએ ટાઈમ ટેબલની, તો આઈપીઓ ઓગણીસ તારીખે શરૂ થાય છે અને ત્રેવીસ તારીખે પૂર્ણ થશે. ફેસ વેલ્યુ છે બે રૂપિયા, ભાવ છે એકસો પિસ્તાલીસથી એકસો ત્રેપન રૂપિયા, અઠ્ઠાણું શેરની લોટ સાઇઝ છે અને આઈપીઓની કુલ સાઇઝ છે ચારસો ને ચોસઠ કરોડ, જેમાં ચારસો કરોડનો ફ્રેશ ઇસ્યુ અને ચોસઠ કરોડનો ઓએફએસ સામેલ છે. એન્કર બુક અઢાર તારીખે આવશે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે પાંત્રીસ ટકા, અઠ્ઠાણું શેરની અરજી કરવાની, રકમ થાય ચૌદ હજાર નવસો ને ચોરાણું અને કુલ એક લાખ આઠ હજાર એકોતેર અરજીઓ રિટેલર માટે અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈ ત્રણસો બોતેર શેરની અરજી કરવાની, રકમ થાય બે લાખ નવ હજાર નવસો ને સોળ રૂપિયા અને તેના માટે એક હજાર ચોર્યાસી અરજીઓ. અને બિગ એચએનઆઈમાં છ હજાર પાંચસો ને છાસઠ શેરની અરજી કરવાની, રકમ થાય દસ લાખ ચાર હજાર પાંચસો ને અઠ્ઠાણું અને તેના માટે બે હજાર બસો ને બાર અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરીએ કંપનીના પરિણામની, પણ તે પહેલાં એક સરસ માહિતી કે આપ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે GK ENERGY LIMITED નાણાકીય અહેવાલો જુદા જુદા સમયગાળા માટે અલગ અલગ છે. માર્ચ એકત્રીસ બે હજાર પચીસના વર્ષ માટેના અહેવાલો કોન્સોલિડેટ છે, જેમાં કંપનીને તેની નવી પેટા કંપની બંનેની નાણાકીય માહિતીનો સમાવેશ થાય છે. આનાથી વિપરીત એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ અને ત્રેવીસના વર્ષો માટેના અહેવાલો સ્ટેન્ડલોન છે, એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસના જે અહેવાલ છે તે ફક્ત કંપનીના જ છે, પણ જે એકત્રીસ માર્ચ બે હજાર પચીસનો અહેવાલ છે તે કોન્સોલિડેટ છે, કારણ કે કંપનીએ એક પોતાની પેટા કંપનીની સ્થાપના કરી છે. વાત કરીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કંપનીની આવક અને નફો વધ્યો છે. તેનું મુખ્યત્વે સોલાર પાવર પંપના વ્યવસાયમાં થયેલ જબરદસ્ત વૃદ્ધિના કારણે વધ્યો છે. ખાસ કરીને અન્યને વેચાણમાં ચૌદસો અડસઠ ટકાનો વધારો થયો છે, કારણ કે ચાર હજાર બસો ને પંચાવન નવા પંપ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વોલ્યુમ બેઝ પ્રાઇસિંગ અને ખર્ચ વ્યવસ્થાપનના કારણે કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ ઘટ્યો, જેના પરિણામે નફાકારકતામાં નોંધપાત્ર સુધારો થયો અને વાર્ષિક નફો બસો ને અઠ્ઠાવન ટકા જેટલો વધ્યો. હવે વાત કરીએ આગળ બે હજાર પચીસની, તો નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં કંપનીની આવક અને નફામાં પણ મોટો ઉછાળો જોવા મળ્યો. આંકડા તમે સ્ક્રીન ઉપર અને ટેબલમાં જોઈ શકો છો. કંપનીનું મુખ્ય કારણ, આ નફાનો ઉછાળાનું મુખ્ય કારણ છે કે સોલાર પાવર પંપ સિસ્ટમના ઈપીસી વ્યવસાયમાં થયેલી અસાધારણ વૃદ્ધિ. આ સમયગાળા દરમિયાન ઇન્સ્ટોલ કરેલા પંપ સિસ્ટમની સંખ્યા બસો બે ટકા જેટલી વધી અને આવક એક હજાર ચોરાણું કરોડ થઈ, જ્યારે ખર્ચનું કાર્યક્ષમ સંચાલન કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડનો આવક સાથેનો ગુણોત્તર આઠ પોઈન્ટ છવ્વીસ ટકા ઘટીને ચોસઠ ટકા થયો. આ મોટું વેચાણ વોલ્યુમ અને સુધારેલા ખર્ચ વ્યવસ્થાપનથી કંપનીનો નફો એકસો ને તેત્રીસ કરોડ થયો, જે બસો ને ઓગણસિત્તેર ટકા જેટલો વધારો દર્શાવે છે. એટલે કે બે હજાર પચીસમાં તમે તમે જે જંગી નફો જોઈ રહ્યા છો તે સાચો છે. તેનું કારણ છે કે કંપનીએ સેલ્સ વોલ્યુમ વધ્યું અને ખર્ચમાં થોડો ઘટાડો કર્યો. પણ સાથે સાથે એ નોંધવું પણ અગત્યનું છે કે બે હજાર પચીસના આંકડા એ કોન્સોલિડેટ છે, જેમાં નવી પેટા કંપનીનો સમાવેશ થાય છે અને એ થવાથી કુલ નાણાકીય કામગીરી વધુ મોટી દેખાય છે. તો વાત કરીએ આપણે પરિણામની. હવે વાત કરું ઓબ્જેક્ટ્સ ઓફ the issue, એટલે કે આઈપીઓના મુખ્ય કારણની. આગળ જેમ આપણે વાત કરી કે ચારસો ચોસઠ કરોડમાંથી ફ્રેશ છે ચારસો કરોડ, તો લાંબા ગાળાની વર્કિંગ કેપિટલ માટે કંપની આશરે ત્રણસો બાવીસ કરોડનો ઉપયોગ કરશે. તે તેની લાંબા ગાળાની વર્કિંગ કેપિટલની જરૂરિયાતને પહોંચી વળવા માટે કરશે અને વર્કિંગ કેપિટલ એ રોજિંદા વ્યવસાયિક કામગીરી માટે એક જરૂરી છે અને બાકીના પૈસા સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે વાપરવામાં આવશે, પણ તે કુલ ભંડોળના પચીસ ટકાથી વધુ નહીં હોય.
હવે વાત કરીએ વેલ્યુએશન અને લિસ્ટેડ પિયર્સની, તો કંપની આરએચપીમાં શક્તિ પંપ અને ઓસવાલ પંપને પોતાની હરીફ કંપનીઓ તરીકે દર્શાવી છે. શક્તિ પંપનો પી રેશિયો છે ચોવીસ આસપાસ અને ઓસવાલ પંપનો પી રેશિયો છે ઓગણત્રીસ આસપાસ. GK ENERGY સિવાયની બે લિસ્ટેડ કંપનીઓ શક્તિ પંપ અને ઓસવાલ પંપના પી રેશિયોની સરેરાશ છવ્વીસ આવે છે અને જીકે એનર્જીનો પી રેશિયો ત્રેવીસ છે. આ બે કંપનીઓનો સરેરાશ કરતાં ઓછો છે. આ દર્શાવે છે કે GK ENERGY તેના પ્રતિસ્પર્ધાની તુલનામાં રોકાણકારો માટે એક થોડો સસ્તો વિકલ્પ હોઈ શકે. જોકે આ સરખામણી માત્ર પી રેશિયો પર આધારિત છે અને અન્ય પરિબળો પણ ધ્યાનમાં લેવા જરૂરી છે. હવે વાત કરીએ કંપનીની પાંચ સારી બાબતોની, તો પ્રથમ છે કે વિકેન્દ્રિત માળખું અને માનવબળ. કંપની પાસે વિકેન્દ્રિત માળખું છે, જેમાં બાર વેરહાઉસ અને સ્થાનિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. પાંચ રાજ્યોમાં કાર્યક્ષમ કામગીરી સુનિશ્ચિત કરે છે અને આનાથી ઇન્સ્ટોલેશન અને આફ્ટર સેલ સર્વિસમાં સમય બચે છે અને ખર્ચમાં ઘટાડો થાય છે. ત્યારબાદ છે રૂફટોપ સોલાર સોલાર માર્કેટમાં કંપનીની તકો. તો કંપની રૂફટોપ સોલાર વ્યવસાયમાં પણ વિસ્તરણ કરી રહી છે, જેનો ઉદ્દેશ્ય આવકના સ્ત્રોતોમાં વૈવિધ્યકરણ લાવવાનો છે અને સોલાર પંપ સિસ્ટમના કામ સાથેની સમાનતાના કારણે કંપનીએ નવા બજારમાં સફળતાની મોટી આશા છે. ત્યારબાદ છે અનુભવી અને વરિષ્ઠ મેનેજમેન્ટ. કંપનીનું સંચાલન અનુભવી વરિષ્ઠ મેનેજમેન્ટ ટીમ દ્વારા થાય છે, જેમને સોલાર સેક્ટરમાં અઢાર વર્ષથી પણ વધુનો અનુભવ છે. ત્યારબાદ છે કંપની મહારાષ્ટ્રમાં એક ગીગાવોટ ક્ષમતાનો સોલાર પેનલ ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવા જઈ રહી છે. આ પગલું ખર્ચને નિયંત્રિત કરવામાં અને માર્જિન સુધારવામાં અને સરકારી યોજનાઓ માટે જરૂરી સ્વદેશી પેનલનો પુરવઠો સુનિશ્ચિત કરવામાં મદદ કરશે. ત્યારબાદ છે મજબૂત નાણાકીય પ્રદર્શન. તો કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આવક અને નફામાં જબરદસ્ત વૃદ્ધિ નોંધાવી છે અને આ વૃદ્ધિ મુખ્યત્વે મોટા પાયે સોલાર પંપ સિસ્ટમના ઇન્સ્ટોલેશન અને ખર્ચના કાર્યક્ષમ વ્યવસ્થાપનના કારણે થઈ છે. હવે વાત કરીએ પાંચ કંપનીની નબળી બાબતોની, તો તેમાં પ્રથમ છે એક જ પ્રકારના વ્યવસાય ઉપર નિર્ભરતા. કંપનીની મોટાભાગની આવક સોલાર પંપના ઈપીસી ઉપર આધારિત છે, જે તેને બજારની માંગમાં ઘટાડો અથવા સરકારી નીતિઓના ફેરફારો સામે સંવેદનશીલ બનાવે છે. ત્યારબાદ છે રોકડનો નકારાત્મક પ્રવાહ, એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ દરમિયાન કંપનીનો રોકડ પ્રવાહ નેગેટિવ રહ્યો છે, જે દર્શાવે છે કે રોજિંદી કામગીરી માટે પણ કંપનીને ધિરાણની જરૂર પડે છે અને આના કારણે દેવામાં થોડો વધારો થયો છે, જેનાથી કંપનીનો ફાઇનાન્સ ખર્ચ પણ વધી ગયો છે. ત્યારબાદ છે સ્પર્ધાત્મકના પડકાર. કંપની માત્ર ઈપીસી પ્રદાતા હોવાથી સોલાર પેનલ ઉત્પાદન કરતી સ્પર્ધકો સામે નબળી પડે પડી શકે છે. ઉત્પાદકો વધુ સારા ખર્ચે નિયંત્રણ અને ઊંચા નફા માર્જિનનો લાભ લઈ શકે છે, જે આ કંપની માટે થોડું સ્પર્ધા કરવાનું મુશ્કેલ બનાવે છે. ત્યારબાદ છે સરકારી યોજના ઉપર નિર્ભરતા. કંપનીની આવકનો મોટો હિસ્સો પીએમ કુસુમ જેવી સરકારી યોજનાઓમાંથી આવે છે. જો આ યોજનાઓ બંધ થાય અથવા તેમાં કોઈ ફેરફાર થાય તો થોડી નકારાત્મક અસર થઈ શકે. અને છેલ્લું છે બેકવર્ડ ઇન્ટિગ્રેશનનું જોખમ. કંપની સોલાર પેનલ ઉત્પાદનનો કોઈ અનુભવ ન હોવા છતાં કંપની આ ક્ષેત્રમાં પ્રવેશ કરી રહી છે. જો આ નવા પ્રોજેક્ટ માટે પૂરતું ભંડોળ ન મળે અથવા ખર્ચો અંદાજ કરતાં વધી જાય તો કંપનીના રોકાણ અને નાણાકીય સ્થિતિ ઉપર ગંભીર અસર થઈ શકે. તો આ વાત કરીએ આપણે GK ENERGY લિમિટેડના આઈપીઓ વિશે. તમને સંપૂર્ણ માહિતી આપી. જો માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની કે અરજી કરવી કે નહીં. તો કંપની સારી છે, સેક્ટર પણ સારું છે, પણ આ વ્યવસાયમાં હરીફાઈ વધુ છે અને કંપનીના વ્યવસાયનો મોટો આધાર સરકારી યોજના ઉપર છે અને અંદાજે બસો સત્તર કરોડ આસપાસનું કંપની ઉપર દેણું છે.
પણ આઈપીઓના પૈસામાંથી ત્રણસો બાવીસ કરોડનો ઉપયોગ વર્કિંગ કેપિટલ માટે થશે. એટલે મારા મંતવ્ય મુજબ આ આઈપીઓ અતિ આકર્ષક પણ નથી અને અતિ નબળો પણ નથી. આઈપીઓ ન્યુટ્રલ કે સામાન્ય કહી શકાય એવો છે. તો વેલ્યુએશન અને અન્ય પરિબળોને જોતાં અમે અંગત રીતે આઈપીઓમાં દસ ટકાથી તેર ટકા આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરીશું. તો આ વાત કરીએ આપણે GK ENERGY Limitedના આઈપીઓ વિશે. આવી માહિતી હજુ સુધી તમને કોઈ પણ જગ્યાએથી નહીં મળી હોય તો આ વિડીયોને ખાસ તમારા મિત્રો સાથે પણ શેર કરજો. અને ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો GK ENERGY Limitedના આઈપીઓ વિશે તમને તમામ વિગતવાર માહિતી આપી દીધી અને એવી માહિતી આપી કે હજુ સુધી તમને ક્યાંયથી નહીં મળી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરજો અને જલ્દીથી આપણે દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરજો. આભાર. નમસ્કાર.